સુદર્શન સેતુ બેટ દ્વારકા પુલ, તો આપણે અહીંયા પહોંચી ગયા અને આ ફોર લાઇન પુલ છે. બીચ બહુ મસ્ત મજાનું છે, સરસ મજાનું છે, બહુ સારું છે. બે બાજુ રોડની બંને બાજુ સાઈડમાં છાપરા છે. લોકોને વરસાદી માહોલ હોય, કંઈ પણ હોય અને ત્યાં બેહવું હોય તો બહુ સરસ મજાનું છે. વચ્ચે એક ફૂટપાયરી સરસ મજાની છે, તો એમાં ફૂલઝાડ, લાઇટિંગ એકદમ મસ્ત મજાનું છે. એમ કાંઈ વસ્તુમાં કંઈ ઘટતું નથી. બહુ સરસ મજાની છે, બહુ સારી છે. ને રોડની બંને સાઈડ છે, બંને સાઈડમાં લોકો એટલા સેલ્ફી ફોટા અને લોકો વિડીયો શૂટિંગ બધું પણ પાડે કરે છે અને બહુ શૂટ સારા કરે છે. તો આપણે સાલું ગાડીએ છે એટલે બહુ શૂટિંગમાં મને આમ હાથ હલે મારો. હું સાલું ગાડીએ છે, સાલું ગાડી, હું પોતે ગાડીમાં ડ્રાઇવિંગ કરું છું. એટલે આ જે સુદર્શન છે બેટ દ્વારકા સેતુ, તો તેનું શૂટિંગ બહુ જરાક આમ હલે એટલે એ બહુ સારું નથી આવ્યું. પણ તમે આ વિડીયોમાં બને એટલા બન્યા રહેજો, બહુ સરસ મજાનું છે, બહુ સારું છે. તો આ બેટ દ્વારકા જવામાં પહેલાં આપણે આ નાવ એટલે હોડીમાં કેટલા બધી લોકો ભેરા થતા, પછી જાતા. અને અત્યારે આ બની ગયો સુદર્શન સેતુ પુલ. તો આ પુલ બહુ મસ્ત મજાનો છે, બહુ સારો છે. ને હું બેટ દ્વારકા પહોંચવું પહોંચવું છે, તો આ તમને રોડ ઉપરથી મેં તમને આખું લાઈવ બતાવ્યું અને બહુ સરસ મજાનું છે. ને હવે આપણે બેટ દ્વારકામાં દર્શન કરવા જવાના છે. તો અહીંયા એકદમ સુંદર મજાનું છે, બહુ સારું છે ને સમુદ્રની વચ્ચોવચ્ચ સુદર્શન સેતુ પુલ બહુ મસ્ત મજાનો છે ને મજા આવી ગઈ. તો હવે આપણે થોડીક ક્ષણોમાં કે થોડીક મિનિટોમાં આપણે આગળ બેટ દ્વારકા પહોંચવાના છે. તો હવે આપણે આગળ બેટ દ્વારકાના દર્શને જઈએ. બેટ દ્વારકા મંદિરે અમે પહોંચી ગયા, હવે જઈએ દર્શન કરવા. એ બધા હાલીને જઈએ, હવે દર્શન કરવા જઈએ. બેટ દ્વારકામાં છે અમે બધાય. બેટ દ્વારકા અમે દર્શન કરવા જઈએ, પણ ઘોંઘાટ બહુ છે, બીજો અવાજ બહુ છે. સરસ મજાની તો દુકાનો છે હો ભાઈ. અમે આવી ગયા બેટ દ્વારકામાં, જોઈ લો બધાય ઊભાથી, બધાય મોજમાં જ છે. આ બહુ મજા આવી ગઈ ને બધાય હવે જાય દર્શન કરવા. તો જોઈ લો પાછળ હાલ્યા આવે. બેટ દ્વારકા મંદિરે જવાનો રસ્તો છે, જવાય એમ નથી. સોનાની દ્વારકા ધામમાં જઈએ હવે. એક મંદિરે નથી જવાનું, હવે બીજી સોનાની દ્વારકા, તો ત્યાં જઈએ. હવે ત્યાં જઈએ એટલે શું છે એ તમને બધું બતાવું આપણે. સોને કી દ્વારકા પાવન ધામ.
અંદર જાય સોનાની દ્વારકા અંદર આવી ગયા. લોકો બેઠા છે. સોનાની દ્વારકામાં આપણે અંદર આવી ગયા. સોનાની દ્વારકા, કૃષ્ણ ભગવાન કારાવાસ મેં જન્મ્યા હતા એ જેલ. માછી પૂતના વ્રત, ગાયોની સાથે શ્રી કૃષ્ણ અને બલરામભાઈ. ગોપીઓને ઘરે માખણ ચોરી. શેષનાગનો અવતાર બલરામ તેમજ લક્ષ્મણ. કાલિયા દમન, મામા કંસ વધ, ધનુકાસુર વ્રત. યશોદા માતાજીથી ગાયું દોતા હોય નહીં, ભગવાને બકાસુરનો વ્રત કર્યો તો એ ગોપીઓ સાથે રાસ લીલા કરતા ભગવાન કૃષ્ણ. આ કદમના ઝાડ છે ને, શીર હરણ કરેલું છે, એ બધા ઝાડ છે કદમના. અને ગોપીઓ સ્નાન કરવાનું છે, એ બધા છે. મીરાબાઈની ભક્તિ સાંભળતા શ્રી કૃષ્ણ. જોઈ લ્યો મીરાબાઈ. રાધા અને કૃષ્ણની રાસલીલા. સાદીપન આશ્રમ છે આ. જય શ્રી દ્વારકાધીશ કૃષ્ણ. આપણે મંદિરમાં છે અને મંદિરમાં બધી હું સરસ મજાના દર્શન કરાવું છું, તો તમે બધા બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે દર્શનનું આજે બધાને કરવાના જ છે. તો આપણે ભગવાન કૃષ્ણને આખું એમ કહેવાય ને કે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો, એના દર્શન કરીએ. કૃષ્ણ ભગવાનને ખાંડણીએ બાંધ્યા હતા ને, એ આખો બાલ સ્વરૂપ છે ભગવાન કૃષ્ણનું. જશોદામાએ ભગવાન કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉપાડ્યું ને, બહુ મસ્તનું છે. જગતગુરુ શંકરાચાર્ય, ગંગાચાર્યજી ભગવાનનું નામકરણ કર્યું હતું. ભગવાન કૃષ્ણનું નામકરણ કર્યું હતું. આ છે ધન્વંતરી ભગવાન. સાદીપન ઋષિ છે તપસ્વી વલ્લભાચાર્ય. દુર્વાસા ઋષિ છે. નારાયણ મુનિ, હનુમાનજી ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ છે, ગુરુ ઋષિ. આ હોનાની નગરી ભગવાન કૃષ્ણની, ભગવાન કૃષ્ણની સોનાની નગરી છે ને એ નગરીમાં અમે છીએ અત્યારે. દર્શન કરીએ બધીમાં.
આખી સોનાની નગરી ભગવાન કૃષ્ણની. આ ઉપરનું સત છે આખું. આ ભગવાન કૃષ્ણની સોનાની નગરી જોઈ લો મિત્રો, આખી સોનાની નગરી છે. અને આજે આપણે સોનાની નગરી જોઈએ ભગવાન શ્રી કૃષ્ણની. તો ભગવાન કૃષ્ણની સોનાની નગરીમાં હવે હું આગળ બીજા જગ્યાએ જવાનું છે, તો તમને બતાવવાનું છે, તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. આ છે બેટ દ્વારકામાં આપણે આખી સોનાની નગરી. રાધે કૃષ્ણ, રાધાજી. આ સરસ મજાનું અંદરનું છે, બહુ સારું છે અને બહુ જોયાલાયક સ્થળ છે. તો બેટ દ્વારકા આવો તો તમે બધા પણ આવજો. આજે આપણે બેટ દ્વારકામાં છે. બોલેરો લઈને આવ્યા હતા, તો હવે ઓલા બધા આગળ હોઈ ગયા, પણ હું કે હું વિડીયો બનાવી લઉં. સમુદ્રમાં શેષની પથારી ઉપર નારાયણ, તો નારાયણનું હું તમને આગળ ચિત્ર બતાવી દઉં. સરસ મજાનું, મસ્ત મજાનું છે. રાધાજી અને ભગવાન કૃષ્ણ. લોકો કહેતા હોય ને, ગીત આવે ને કે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારિકા વાળો, માધવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર રણછોડ રંગીલા. આ સમુદ્રમાં હુતા. હાલો મિત્રો, હું દર્શન કરીને બહાર નીકળવાનો છે અને તમને બધા દર્શન કરાવી દીધા. અને સોનાની નગરી એટલે આપણે ગીત આવે ને એ સાચું જ છે કે સોનાની નગરી વાળો દેવ મારો દ્વારકા વાળો. ગયા હતા સોનાની નગરીમાં અંદર, ત્યાંથી આપણે હવે બીજા માળે જઈએ. હાલો, આપણે બીજા માળે જઈએ. તો હું બેટ દ્વારકામાં છે અને બીજા માળે દર્શન કરવા જાઉં તો તમને દર્શન કરાવું. બને એટલા બન્યા રહેજો વિડીયામાં. પાંડુપુત્ર ભીમને અર્જુનની જોઈ લો મિત્રો, બહુ સરસ મજાની મૂર્તિ છે અને મસ્ત મજાનું છે. હવે આપણે સોનાની દ્વારકામાં ફરીએ આજે. આ આખું છે કૌરવો અને પાંડવોનું શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણ ભગવાન, આમાં જોઈ લો. દુશાસન દ્વારા દ્રૌપદીનું વસ્ત્રહરણ કર્યું હતું, તો તમને હું એ બતાવવાનો છે. બને એટલા બન્યા રહેજો. આ વસ્ત્રહરણ કર્યું હતું એ કૌરવો પાંડવો અને શાંતિદૂત બનતા શ્રી કૃષ્ણનું આખું એક સભા બોલાવેલી છે. ભગવાન કૃષ્ણ વચ્ચે બેઠા છે અને આખું જો આ ભીષ્મ પિતામહ જ્યારે બાણ ઉપર હતા ત્યારે આખું બાણની એક સુંદર તસવીર છે, તો તમે જોઈ શકો છો. છે ભીષ્મ પિતામહ. ભૃગુ ઋષિ દ્વારા ભગવાનને લાત મારે છે ને, તો એ ચિત્ર છે, આપણે તમને આખું બતાવો. આ ભગવાનને લાત મારે.
વામનજીનું બલિરાજા પાસે આગમન હતું, તો આગમનની તમને આખી ચિત્ર બતાવી દો. મસ્ત મજાની મૂર્તિ આ છે. મૂર્તિ દ્વારકામાં ભક્તોનું સ્વાગત કરતા કૃષ્ણ ભગવાન જોઈ લો. કૃષ્ણ રૂક્ષ્મણીજી અને દુર્વાસાજીનું ઋષિ પૂજન કરે છે. મિત્રો, હવે આવી ગયા છે આપણે સત્યભામાજીનું રૂસડું. સત્યભામાજીનું રૂસડું. શંખાસુરનો રથ, શંખ તળાવ, જો આ તળાવને છે. ભગવાન વિષ્ણુ દ્વારા ગજેન્દ્ર મોક્ષ. મિત્રો, તો એમ કહેવાય કે સુદામાજીનું ચરણ ધોતા શ્રી કૃષ્ણને આપણે જોઈએ. સુદામાજી છે, ભગવાન કૃષ્ણ છે, ચરણ ધોવાનું. ભગવાન શ્રી દ્વારકામાં અષ્ટપચારી સાથે હતા એ મસ્ત મજાનું છે, જોઈએ. બ્રહ્માજી, વિષ્ણુ, મહેશ. આપણે આવી ગયા છે ગોપીરાસ, તો ગોપીરાસ તમને બતાવો. આ ગોપીરાસ છે. સનાતન ધર્મની વાત કરીએ તો અજમલ રાજાની ભક્તિ અને રામદેવ પીરનો ઘોડો. નરસિંહ મહેતાની કૃષ્ણ ભક્તિની વાત કરીએ તો આપણે હવે કૃષ્ણ ભક્તિ બતાવીએ. નરસિંહ મહેતા, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા, નરસિંહ મહેતા. ઝેરનો અમૃત કરતા ભગવાન શ્રી કૃષ્ણ આપણે જોઈએ. જોઈએ નૌકા વિહાર કરતા ભગવાન શ્રી કૃષ્ણ. શેરાવાલી માતા, ગણપતિ બાપા, નરસિંહ અવતાર, વામન અવતાર છે, પરશુરામ અવતાર, રામા અવતાર, કૃષ્ણ અવતાર છે. આ સોનાની નગરીમાં આજે આપણે દર્શન કરવા આવી ગયા, તો કેટલા બધી ભક્તો છે અને સરસ મજાની મજા આવી ગઈ મને. બહુ સરસ છે અને જોયા જેવું છે, મજા આવી. દર્શન બધી કર્યા અને તમને કરાવ્યા, તો હવે હું જાઉં આગળ. આગળ હજી શું છે એ તમને બતાવવાનું છે. બધું બહુ સરસ છે અને આપણે બધી દર્શન કર્યા ભગવાન કૃષ્ણના ને ભાગવત વક્તા છે, જોઈ લો. બદ્રીનું બહુ સરસ મજાનું છે સોનાની દ્વારકા એટલે બેટ દ્વારકામાં, અને બહુ મજા આવી ગઈ આપણે. તો આ બધું જોવાલાયક છે અને દર્શન કરવા લાયક છે અને લોકો પણ ભાવિકો ઝાઝા છે, ઘણા બધી યાત્રિકો અને મસ્ત. તો આવા ને આવા બને એટલા વિડીયોમાં તમે બન્યા ગયો એટલે હું તમને દર્શન કરાવવાનો છે. અને ભગવાન કૃષ્ણના આજે આપણે એમ કહેવાય કે સોનાની દ્વારકાના દર્શન કરીએ.
ભગવાન કૃષ્ણની જેટલી પણ આખી આ સૃષ્ટિ ઉપર લીલા છે, આપણો ત્રિલોકના નાથ એવા કાળિયા ઠાકરની જે કંઈ આ લીલા છે, બધી પોતાના જન્મથી લઈ અને પોતે પોતાનું આખું રાજ હલાવ્યું રાજગાદીએ દ્વારકામાં, તે બધો આખું અહીં સોનાની દ્રારકા છે. ત્યાં આખો પોતાનો ઇતિહાસ તમને આમ જોઈ શકો કે ભગવાન કૃષ્ણને હું હું કરવું પડ્યું હતું આ જગતમાં આવીને, આ ધરતીમાં, આ માનવ દેહ માટે હું હું કરવું પડ્યું હતું ને બધો આમાં ઇતિહાસ આખો ગવાહ છે મિત્રો. તો આખો અહીં જોવા
બે અમે દર્શન કરીને હવે આમ નીકળ્યા બહાર. હવે બીજા મંદિરે જવાનું છે. ત્યાગાની રાહ જોઈને બેઠા.
ગયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. જય જય રામ. હનુમાનજીના દર્શન કરવા આવ્યા તો હવે જઈએ દર્શન કરવા, જઈએ દર્શન કરવા. હનુમાનજીનું મંદિર છે. આ છે મંદિર હનુમાનજી મહારાજનું. જો, હનુમાનજી મહારાજના મંદિરની જગ્યા છે, બહુ મસ્ત મજાની છે. બધાય જોઈએ અહીં પાણી પીતી કરશન બાપુ ને બધાય. હનુમાનજી દાદાનું મંદિર છે. અહીં હનુમાનજી દાદાનું મંદિર છે, ત્યાંનો કુંડ છે. આ ની સીડી. હવે ઓલા બધા બે જણા પહોંચી ગયા. સરસ મજાનું કુંડ છે અને કુંડમાં મસ્ત મજાના કમળ છે. હજી ફૂલ તો એમાં કંઈ નથી દેખાતા. કુંડ છે અને કમળના જ પાંતા છે.
અમે એક બીજા સરસ મજાના મંદિરે આવી ગયા. હવે કેવાનું મંદિર છે, અંદર જઈએ પછી ખબર પડે. દર્શન જઈએ અંદર દર્શન. નું કામ હજી ચાલુ છે.
સૂર્ય ધૂણા સિદ્ધપીઠ લખેલું છે કે છે. હવે આપણે મંદિરના દર્શન કરવા જઈએ. આ મંદિરના દર્શન કરવા જાઉં હવે હું. દર્શન કર્યા, દર્શન કરવા જઈએ હવે પાછા અંદર આવી બીજી એક જગ્યામાં. ભગવાન શ્રી ચંદ્ર મંદિર બેટ દ્વારકામાં આપણે દર્શન કરીએ. આજે બહુ મજા આવી ગઈ. આપણે એક બીજા મંદિરે આવ્યા દર્શન કરવા અને આ છે મંદિર આખું, તો એના દર્શન કરીએ. ત્રણ શિખરવાળું મંદિર છે. નાથની જગ્યા પણ છે, સરસ મજા. નીકળી ગયા બહાર. હવે જઈએ આગળ બીજા મંદિરે.
આપણે સુદર્શન પુલ ઉપર છે, જોઈ લ્યો.
હાલો, અમે નીકળી ગયા હવે. સુદર્શન સેતુ ઉપરથી નીકળી ગયા હવે. પાછી ગાડી દ્વારકા તરફ ભરી ગઈ. જય માતાજી, જય સોમનાથ ને હર હર મહાદેવ બધાયને. આપણે બોલેરો હાકીએ એટલે બહુ વિડીયો લેવાની મજા નથી આવતી, છતાં પણ મહેનત કરું. અને બહુ મસ્ત બધે આવવા લાયક બની ગયું અને બધાએ આવો. બેટ દ્વારકાના મંદિરના દર્શન પણ તમને કરાવી હું. મારા બને એટલા બ્લોગ જોયા કરજો યુટ્યુબમાં, Bhadarka Dhiru.